આજે મારા ઘરમાં કોઈ નથી, આજે ઘેર હું એકલો હોઉં અને આજે બધું કામ મારે જ કરવાનું છે. હવે તમે પૂછ્યું કે એમાં નવાઈની વાત શું હોય, તો ઘણી વાર લોકો એકલા રહેતા હોય. એ વાત સાચી છે, પણ તમને ખબર છે ને આપણે ગામડે રહી હે અને ગામડાવાળાના કામ જરીક વધારે હોય, તો કયા કયા કામ હોય, આપણે કઈ રીતે કર્યું, હું એકલો બધું કામ કરી શકી કે નહીં કરી શકી, જોતા રહેજો આ વિડીયોની અંદર. સવારના સમયની વાત કરું તો સાડા સાત વાગ્યા છે અને પેલવેલા આપણે આપણી બ્લેક મની અને ગાયુંને પાવાની છે. જોતા ભાઈ કેટલી પ્રેમાળ છે. તો એના માટે આપણે પેલા પાણી ભરવું જોઈએ. શું કામ? આપણી કુંડી ખાલી છે. હવે આમાં ચેલેન્જિંગ કામ એ છે કે આપણી મોટર બીજા ખેતરમાં છે, તો ત્યાં આપણે હાલીને જવું જોઈએ અને અહીંયા જો બધે પાણી પાયું છે, ગારામાં હાલવું જોઈએ યાર. પણ ભલે ને હાલવું પડે ભાઈ, કુંડી ભરવી હોય તો બધું કરવું પડે. જો આપણે કોમળ પગ લઈને આપણે ગારામાં નીકળી ગયા. ભાઈ મેં કીધું હતું ને આપણી મોટર બહુ દૂર છે. જો પાછળ આપણું મકાન છે અને મોટર વાં છેઠ છે, એટલે હવાર હવારમાં જ ભાઈ આપણું વોકિંગ થઈ ગયું છે, કસરત કરવાની જરૂર નથી. મોટરના સ્ટાર્ટર પૂકીને મોટર ચાલુ કરી પછી આ નળીને ટચ કરીને જોવાનું કે ભાઈ ખરેખર પાણી આવ્યું કે નથી આવ્યું. પાણી ના આવે તો આપણી મોટર ભરી જાય, તો મોટા પાયે નુકસાન થાય ને. ચેક કરી લીધું હે, રેડી પાણી આવી ગયું હે, વયા જાય પાછા ઘરે. પણ એક મિનિટ, હું આટલો હજો ધોળું કાં હું ભાઈ? કારણ કે થોડીક વારમાં ભાઈ આપણી કુંડી ભરાઈ જાય, એની પેલા આપણે ભેહું પાઈ લેવાની છે. જો પાણી આવી ગયું હે, ફટાફટ કુંડી ભરાવા માંડી હે ભાઈ. પરંતુ ભેહું પાવા માટે આપણે આપણું આ મૂંઘામેલું ડીએનજી નું સેટર કાઢવું જોઈએ, કારણ કે ભાઈ બગડી જાય તો મોંઘું કેવું આવે તમને ખબર હે ને. ઉતારી નાખ્યું તો આપણે શું પહેર્યું? આવું સસ્તું જેકેટ પહેરી લેવું પડે ભાઈ, કઈ વાંધો નહીં, ગામડાના માણસ રહ્યા. એ એ એ કોઈ કોમેન્ટમાં ગરીબ ગરીબ નહીં લખ્યો. બહુ જજીવી આપણે લપ કરી નાખી છે. તો હવે ભાઈ આપણે ભેહુંને પાવાનું ચાલુ કરી નાખી, કારણ કે ભાઈ બીજા બધા કામે હજી બાકી છે ને. જો આટણા પાણી પીએ ને એ ભેહનું નામ હે ગુડ્ડી. ગુડ્ડી પછી આપણે આપણી હાથણ ભેહનો વારો લીધો. પછી ધીમે ધીમે, હા હું કહેતો તો ભૂલી જ ગયો કે પેલા આપણે ભાઈ બદુડી અને ગાય માતાજીની પાયા હે, કારણ કે ભાઈ ગમે માતાજી કહેવાય ને. પછી આપણે બધી ભેહું ધીમે ધીમે ચાલુ કરી હો. ભાઈ લોચો થઈ ગયો મોટા ભાઈ, હજી આપણી ભેહું પવાઈ નથી રહી ને એને પેલા તો ભાઈ આપણે કુંડી છલવા માંડી જો દેખાય. મારે ફટાફટ ભાઈ ભાગવું જોઈએ, કારણ કે પાણીનો વેસ્ટ આપણે થવા દેવાનો નથી ભાઈ, ગમે એમ તો ખેડૂત રહ્યા ને. પછી તો મુઠ્ઠી બંધ કરીને ભાઈ ભાગવું પડ્યું, પાણી બગડે હે ને એટલે. ગમે એમ ભાઈ આપણે મોટર તો બંધ કરી આવે, પણ તોય ભાઈ આપણું આટલું પાણી વેસ્ટ થઈ ગયું યાર. થોડુંક પાણી બગડી ગયું ને એમાં થોડોક મૂડ ઓફ થઈ ગયો. ગમે એમ તો ભાઈ પાણી બગડ્યું ને પાણી ના બગડવા દેવાય. પવાઈ ગઈ છે આપણી ગાયું ભેહું. અને તમે વિચારતા હોય ગાય કાં બહાર રાખી, કારણ કે ભાઈ થોડોક તડકો આવે ને એટલે ટાઈટ ઉડી જાય. હાલો હવે થોડુંક ભોજન પાણી એ કરી લઈને ભાઈ હવારના પોરનું હીરામણ. ભોજન પાણીમાં પેલું વેલા ભાઈ આપણે સ્ટીલની ટોપડી પકડી, એમાં દૂધ લીધું. હવે તમે વિચારતો આપણે શું કર્યું? યસ બ્રો, આઈ એમ કરવાનો હો ચા. ચા બનાવવાનો ભાઈ હું એક્સપર્ટ હોઉં. ચાની અંદર ભૂકી, ખાંડ, એલચી અને લવિંગે નાખ્યું હતું. હા હમણાં શરદી હે ને એટલે લવિંગ નાખ્યું હતું ભાઈ. ચા તો મેં મસ્તીનો કરી નાખ્યો ભાઈ, સુગંધ મારે હે. ઓહો, લવિંગ ને બધું નાખ્યું હે ને, એલચી નાખી. હા હું લવિંગે નાખું હું ભાઈ. પણ અમે અંદર જોયું ને તો મારા હાટુ કાલની વાસી રોટલી પડી હતી. તમને શું લાગ્યું આવડી વાસી રોટલી ખાઉં? હું આવડો મોટો યુટ્યુબર ને વાસી રોટલી ખાઉં? મસ્ત રોટલી હે ભાઈ.
લેકિન એક સેકન્ડ.
હું આવડો મોટો યુટ્યુબર ને વાસી રોટલી ખાઉં?
હવારના હીરામણ પછી ભાઈ ડાયા દીકરાની જેમ આપણે બધું ભાઈ સાફ સુફે કરવું પડે ને, એટલે ચૂલો અને આ પ્લેટફોર્મ જેટલું આપણે ભાઈ ખરાબ કર્યું હે એ બધી વસ્તુ હું જોઉં સાફ કરું હું ધીમે ધીમે ગાભો મારીને હો ભાઈ. ભાઈ ભાઈને ખાવાનું ખાઈ લીધું હે, રસોડું મસ્તીનું સાફ કરી નાખ્યું. હવે બહુ એટલે બહુ ઇમ્પોર્ટન્ટ થિંગ છે એ હું હે તમને ખબર જો આ દેખાય આ દૂધનું કેન હે. આપણે સવારે દૂધ ભરવા ગયા હતા ને એને ધોવું જોઈએ, કારણ કે ભાઈ તડકો પડે ને તો ભાઈ આ હે ને કેન બગડી જાય. એટલે એમ તો ના બગડે પણ બગડવાના ચાન્સીસ રહ્યા, પણ આપણો ખોટો રિસ્ક શું લેવો, તો કઈ વાંધો નહીં આપણે ધોઈ નાખી ભાઈ. આ ઠામણું ધોવા હાટું હું પેલા કુંડીમાંથી થોડુંક પાણી ભરી આવું. એ પાણી આ જો આ સ્ટીલના લોયા દેખાય એમાં હું પેલા ભરી લઉં.
કેન્યુ સાફ કરવા હતું ભાઈ આપણે આપણી બાયું પેલા ચડાવી લઈ. ભાઈ આપણે આવા કામ કરેલ છે પેલા, એટલે બહુ વાંધો ના આવે. પેલા એને ભાઈ નોર્મલ પાણીથી હે ને પાણીથી હલબલાવી નાખવાનું. હવે ઠામણા ધોતા તો લગભગ આવડતા હે તમને, પણ તોય તમને જરીક કહી દઉં. પેલા નોર્મલ પાણી ભાઈ અંદર નાખી દેવાનું, હબાવનું શેક કરી દેવાનું. પછી આપણી પાસે ઓલું ઊંકણી હોય ને એમાં હાબુ ચોપડીને અંદર હબાવનું ઘહી નાખવાનું, જેથી કરીને આપણું કેન્યુ એકદમ એટલે એકદમ ક્લીન થઈ જાય ભાઈ. દૂધનો કોઈ પણ એટલે કોઈ પાર્ટિકલ આની અંદર રહી ના જવો જોઈએ. હાટ હવે ભાઈ જો સુગંધ મારે છે, કારણ કે મસ્ત ધોવાઈ ગયું છે ને આપણું કેની. હવે જો અહીં હુકવી દે, જેવી રીતના લીલું કેની હુકાણું છે ને એવી રીતના જો ભાઈ ઊંધું કરીને. હવે સૌથી અઘરામાં અઘરું કામ કરવાનું છે, એ કામ શું છે તમને ખબર છે? વાહિંદા કરવાના ભાઈ. વાહિંદા કરવા એટલે મારા હાટું તો મગજનો ઝાટકો, કેમ કે એકચ્યુઅલી આમાં હા આવે ને થોડોક પોદરાનો, એટલે એમ તો ભાઈ ચાબો છે થોડોક, પણ તો ભાઈ કરવું હોય તો કરવું જ પડે ને. એટલે આપણે આ પાવડાનો ઉપયોગ કર્યો હોય, આપણે આપણા હાથ ખરાબ નથી કરવાના. પાવડાની મદદથી ભાઈ બધા પોદરા આપણે ધીમે ધીમે ભરવા માંડ્યા હો. પણ એની પેલા તગારામાં મેં થોડોક હુકો ભૂકો નાખ્યો, જેથી કરીને ભાઈ આપણે ઠલવવામાં હલબું પડે. જે ગામડામાં વાહિંદા કરતા હે એને તો આની પાછળનું સાયન્સ ખબર જ હે, પણ તોય તમને કહી દઉં.
જે હું ગામને ટોપી પહેરાવું એ ટોપી મેં પહેરી લીધી.
મતલબ એટલું કઈ ખરાબ કામ નથી ભાઈ, માથે આવી રીતના લઈ જાવું આપણું કામ હે ભાઈ. આવી રીતના બોલીને મેં મારા દિલને તસલ્લી દઈ દીધી કે ભાઈ આની અંદર કઈ હે નહીં, જો જોઈને ભાઈ.
વાહિંદા પછી ઘરની સફાઈનો વારો આવ્યો એટલે આપણે હાવણો લઈ લીધો. ટૂંકમાં કહું તો ઝાડુ વારવાનું ચાલુ કરી દીધું. ભાઈની સ્પીડ કેમ હે બાકી?
બસ હવે બહુ જાજુ કામ થઈ ગયું. તો પછી આપણે પરંપરા, પ્રતિષ્ઠા, અનુશાસન મુજબ ઇન્સ્ટાગ્રામ અને ફોનને ઘુમેડવા માંડ્યા. બહુ જાજુ હવે ઘુમેડી નાખ્યો. ઘુમેડતા ઘુમેડતા ભાઈ બપોર થઈ ગયું. આપણા ગાય માતાજી આપણે બહાર રાખ્યા હતા, તમને ખબર હે, હવારે તડકો થઈ ગયો એટલે ભાઈને અંદર બાંધવા જો હે, એટલે આરામથી ખાઈ લઈએ. પછી અમારી પાડ્યું કીએ સ્વાગત નહીં કરો કે હમારા? પાડીને છાહી પીવાની આવી હતી. આ પાડી એટલી ગુસ્સે થઈ ગઈ ને ઓલી પાડીને જો માથા મારવા માંડી. એને ધ્યાનમાં રાખીને આપણે જો આપણું ગુલાબી કલરનું લોહીયું લઈ લીધું, કારણ કે આ મોસ્ટલી બદુડી અને પાડેડાઓને દૂધ અને છાહી પાવા હાટું રાખ્યું છે. હાલો ફટાફટ આમાં છાહી ભરતો આવું.
જો આવી ગયો આપણો છાહીનો હાંડો ભાઈ, આખો ભરેલ હે. જો તો જો ઢોરાણું, જો ઢોરાણું. ઘેરા વિડીયો ના જોઈ લે ને તો સારું ભાઈ, નકર મારો વારો નહીં કરીએ. પહેલા તો આ બહુ જાજી એવી રાયડું નાખતી હતી ને એ ચાંદરી પાડીને આપણે ભાઈ છાહી પાઈ. અને મારા હાથમાં ધોરું ડબલું હે, તમે વિચારતા હોય ધોરું ડબલામાં શું હે ભાઈ? આની અંદર પાણી હે. કેમ કે ભાઈ આપણે ગામડે રહીને આપણી છાયું બહુ એટલે બહુ જાજી ખાટી હોય, એટલે પાણી નાખીને ભાઈ એને ઓછી ખાટી કરી. ફરી પાછું તગરું ભાઈ ઘેર લઈ આવ્યો. અને આજુ ખરે ભાઈ આપણે હાવ એટલે હાવ નિરાતે છાહી રેડવી જોઈએ, ઢોરાવી ના જોઈએ. જોઈએ ને ના ઢોરાણી નિમતા ભાઈ કારીગર છે. આવી રીતના ને આવી રીતના ભાઈ આપણી જેટલી ઝીણકા મોટી બદુડી જેટલી પાડીઓ હતી એ બધાને ભાઈ આપણે છાહી પાઈ દીધી, એટલે એ જરીક શાંત થાય એટલે મને બપોરે હુવા જડે. આ ચાંદરી પાડી જો ભાઈ કેટલી લાલચૂડી છે, હજી એમાં મોઢું નાખે છે. હવે તાર રહેવા દે ભાઈ. હવે ધીરે ધીરે ભાઈ આપણો કોન્ફિડન્સ ડાઉન થતો જાય છે, કારણ કે તડકામાં બહુ જાજુ એવું કામ કરવું પડે ને. બપોરનો સમય થઈ ગયો ને ભાઈએ ખાવાનું ચાલુ કરી દીધું છે. રોટલીને ભાઈ આપણે ગરમ કરીને ખાવું પડે છે, એકલું રહેવું બહુ અઘરું છે. ઘેરમાં આવે તો કેમ આપણે રાજકુમારની જેમ રહેતા હોય. ખાઈને આપણે થોડીક વાર ભાઈ નિંદ્રા કરી, કારણ કે આરામ એ જરૂરી છે ને જીવનમાં.
તો અત્યારે રોંઢાના વાગી ગયા હે સાડા ચાર અને આપણે સવારે જે પ્રોસેસ કરી હતી ને સેમ પ્રોસેસ આપણે કરવાની છે. ભેહું આપણે અંદર લીધી હતી ને એ અંદર રહેલી ભેહું પાણી પાણીને ડાયરેક્ટ વાં બાંધવાની છે જ્યાં સવારે બાંધી હતી ત્યાં. અને આજ તો ભાઈ અટાણે આપણી કુંડીએ ભરેલી, સવારે ભરી હતી ને એટલે એ બહુ વાંધો નથી, પણ અટાણે ભાઈ ભેહુંને થોડુંક ધમારવાનું થાય હો ભાઈ. એટલે ભાઈ આપણે ભેહુંને બાંધી હતી, જો આપણે કડું રાખ્યું છે. યસ મિત્રો, અત્યારે ઠંડીની સિઝન છે પણ ભાઈ ભેહુંને અટાણે નવરાવવું ખૂબ જરૂરી છે, નકર ભાઈ એના શરીર ઉપર ઓલા શું ઇન્ફેક્શન આવી જાય, એટલે આપણે નવરાવી લઈએ પેલા, વાંધો નહીં. બાકી આ મારી ભેં છે ને એ હવારે હબાવનું પાણી દાબી લે, પછી અટાણે પીતી નથી, એટલે હવારે અમે થોડુંક ઓછું પાણી પીવા દઈએ. પણ આજે વિડીયો બનાવવાના ચક્કરમાં હું ભૂલી ગયો તો યાર.
પવાઈ ગઈ છે ભાઈ આપણી બધી ભેહું એક લાઈનમાં બાંધી દીધી અને ગાય જો આપણી અહીં બંધાઈ ગઈ છે, હવે ખાલી દોવાની છે.
પણ અમારી બધી ભેહું હથવાર છે. હવે તમે પૂછો કે ભાઈ હથવાર એટલે હું? હથવાર એટલે જેમ કે હું આ ભેંને દોતો હોઉં ને પહેલેથી, તો એ ભેં ખાલી મને એકને જ દોવા દે. હવે ઘેર તો બધા મમ્મીને એ બધા દોતા હોય, એટલે બધી ભેહું મમ્મીની હથવાર છે, તો મને દૂધ દે કે નહીં દે એ બહુ મોટા મોટો પ્રશ્ન છે યાર.
ભેહું દોવા માટે આપણે પેલા પાવરા ભરવા જો છે, પણ પાવરા ભરવા ભાઈ બહુ મોટું ટફ કામ છે, કારણ કે કયો પાવરો કીનો છે, કીનામાં કેટલું નાખવું એ બહુ અઘરું કામ છે, પણ તોય જીવા તેવા આપણે ભરી લઈએ. હાલો ને.
ફૂલ મિત્રો, આપણી ગાય આપણે ભાઈ દૂધ દઈ દીધું એટલે એમાં બહુ વાંધો નથી, પણ હવે ખાલી ભેહુંમાં જ બીક લાગે છે કે ભેહું ભાઈ દૂધ દે કે નહીં, એટલે હું મારો કેમેરો બંધ જ રાખું, કારણ કે કેમેરો ને એવી બધી વસ્તુ રાખું તો ખબર નહીં ભેહું જરીક ભડકે છે. ગાય માન માન જોવા દીધું એટલે મેં કીધું હવે રિસ્ક નથી લેવા આપણે જરાય, જોઈએ હવે ભાઈ ભેહું દૂધ દે કે ના દે. આપણે જેની બીક હતી ને એ બીક જ થઈ છે. મને મેં વિડીયોમાં કીધું હતું ને કે આપણી બધી ભેહું ભાઈ અથવાર છે, મારી મમ્મી આવે તો જ એને દોવા દે, તો એ આપણે એક ભેં માંડ માંડ દોઈ છે, અઢી ત્રણ લીટર માંડ થયું છે ને જો આપણે કેન ભરી રાખ્યું છે. પણ હવે જો બદુડીને પાવા હાટું ભાઈ આપણે આ ગાયે જે દોવા દીધું હતું ને, બદુડીને તો પાઈ ભાઈ ડેરીએ તો દૂધ જાહે નહીં. આજનો દી ભાઈ બહુ હેક્ટિક રહ્યો, એકલા માણસ ખરેખર કંઈ એટલે કંઈ ના કરી શકે. આ વિડીયોથી તમને ખબર પડે છે ને ભાઈ, આખું યુનિયન આખું ફેમિલી હોય ને તો જ ભાઈ તમારું કામ થઈ શકે, એકલો માણસ બધી જગ્યાએ ના પૂગી શકે. આના ઉપરથી તમને એ બોધ મળે.